વાહનોમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાના બનાવોમાં અવારનવાર બનતા હોય છે. આવો જ એક બનાવ સુરતના વેસુ વિસ્તારમાં મોડી રાત્રે બન્યો હતો, જેમાં એક મહિન્દ્રા થાર ગાડીમાં અચાનક જ આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. કારમાં આગ લાગે ત્યારે બે યુવક સવાર હતા, જે સમય સૂચકતા વાપરીને બહાર નીકળી જતા બચાવ થવા પામ્યો છે. સુરતના વેસુ વિસ્તારમાં મોડી રાત્રે ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં એક મહિન્દ્રા થાર ગાડી જ્યારે રસ્તા પરથી પસાર થઈ રહી હતી તે દરમિયાન અચાનક જ તેમાં આગ લાગી ગઈ હતી. ગાડીમાં તે સમયે બે વ્યક્તિઓ સવાર હતા. આગ લાગવાની જાણ થતાં જ ગાડીમાં સવાર બંને વ્યક્તિઓ તાત્કાલિક બહાર નીકળી ગયા હતા, જેના કારણે કોઈ પણ પ્રકારની જાનહાની થતાં ટળી જવા પામી છે. જોકે આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં ગાડીના આગળના ભાગ, બોનેટને અને એન્જિન સંપૂર્ણપણે લપેટમાં લઈ લીધી હતી. વાહન સળગતું જોઈને આસપાસમાં સ્થાનિકોનું મોટું ટોળું ઘટના સ્થળે એકઠું થઈ જવા પામ્યું હતું. લોકોમાં ભય સાથે કુતૂહલ જોવા મળ્યું હતું. બનાવની જાણ થતાં જ વેસુ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ફાયર બ્રિગેડના જવાનોએ કોઈ પણ વિલંબ કર્યા વિના પાણીનો સતત મારો ચલાવીને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી નાખી હતી. તેમની ત્વરિત અને અસરકારક કામગીરીને કારણે ગણતરીની મિનિટોમાં જ આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવવામાં આવ્યો હતો. આ દુર્ઘટનામાં ગાડીનું બોનેટ અને એન્જિનનો ભાગ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામ્યો છે. જોકે અન્ય કોઈ નુકસાન કે જાનહાની થઈ નથી. આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. વાહનોમાં ઇલેક્ટ્રિક વાયરિંગમાં ખામી કે પછી ઓવરલોડના કારણે શોર્ટ સર્કિટ થતાં આગ લાગવાના બનાવો સામાન્ય રીતે જોવા મળી રહ્યા છે. સમગ્ર ઘટનાએ વેસુ વિસ્તારમાં થોડા સમય માટે ટ્રાફિક અને ઉત્તેજનાનો માહોલ પણ સર્જ્યો હતો.